ગુજરાતને મળી વધુ એક સેમિકંડક્ટર યુનિટની ભેટ. કેન્દ્રીય કેબિનેટમાં સાણંદમાં કેયન્સ સેમિકોનના પ્લાન્ટની સ્થાપનાને મળી મંજૂરી. સાણંદ અને ધોલેરાના 3 યુનિટથી પ્રતિ દિવસ 60 લાખ ચિપ્સનું થશે નિર્માણ. ઇલેક્ટ્રોનિક વાહનો, કન્ઝ્યુમર ઇલેક્ટ્રોનિક સાધનો, મોબાઈલ ફોન વગેરેમાં લાગશે ચિપ્સ. અન્નદાતાને સશક્ત બનાવવા કેન્દ્ર સરકારના 7 મહત્વના નિર્ણય. 2817 કરોડના રોકાણ સાથે ડિજિટલ કૃષિ મિશનની કરાશે સ્થાપના. આંગળીના ટેરવે ખેડૂતો મેળવી શકશે કૃષિ ઉત્પાદન, ગામના જમીન નકશાઓના રજિસ્ટ્રેશનની માહિતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભાજપના સંગઠન પર્વ સદસ્યતા અભિયાનનો કરાવ્યો પ્રારંભ. કહ્યું, આ અભિયાન વૈચારિક અને ભાવનાત્મક ચળવળ, તો રાષ્ટ્ર પ્રથમની ભાવના સાથે કામ કરવા કરી અપીલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલથી 3 દિવસ બ્રુનેઈ અને સિંગાપુરના પ્રવાસે, દ્વિપક્ષીય બેઠકોમાં લેશે ભાગ. વિદેશ મંત્રાલયે બ્રુનેઈને ભારતની એક્ટ ઇસ્ટ નીતિનું ગણાવ્યું ભાગીદાર. દક્ષિણ ગુજરાતમાં ફરી એકવાર મેઘો અનરાધાર. તાપીના સોનગઢ અને વ્યારામાં 8.5 ઇંચ વરસાદ. ઉપરવાસમાં વરસાદને કારણે અંબિકા, ખાપરી, ઓલન નદીમાં પૂર. પૂરના પ્રભાવમાં ફસાયેલા 2 ટ્રકમાંથી 12 મજૂરોનું કરાયું રેસ્ક્યુ. ભારે વરસાદની આગાહીને પગલે તંત્ર ખડે પગે. સ્ટાઇપેન્ડના મુદ્દે રેસિડેન્ટ તબીબોની આજથી હડતાલ. હડતાલ મુદ્દે સરકાર મક્કમ. આવતીકાલ સવાર સુધી ડોક્ટરોને ફરજ પર હાજર થવા કર્યા આદેશ. બીજે મેડિકલ હોસ્પિટલમાં 111 ડોક્ટરોની કરાઈ વૈકલ્પિક વ્યવસ્થા. પેરિસ પેરાલિમ્પિકમાં આજે ભારતના ફાળે વધુ એક સ્વર્ણ અને એક રજત પદક. પેરા બેડમિન્ટનમાં નીતિશ કુમારે બ્રિટનના ખેલાડીને માત આપીને મેળવ્યું સ્વર્ણ, તો યોગેશ કથુનિયાએ ડિસ્ક થ્રોમાં મેળવ્યો રજત પદક. રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રીએ પાઠવી શુભકામના.